ઉત્તર ગુજરાતના થરાદ તાલુકાના વાડિયા ગામની સત્ય ઘટના ઉપર આધારિત ગુજરાતી ફિલ્મ શક્તિ રિલીઝ પહેલા જ વિવાદમાં આવી ગઈ છે. ગ્રામજનોએ ફિલ્મના ડિરેક્ટર અને સંબંધિત પદાધિકારીઓને રજૂઆત કરી હતી કે ફિલ્મમાં ગામનું નામ વાડિયા દર્શાવવાથી કહી શકાય કે ગામની બદનામી થશે. આ રજૂઆત બાદ ફિલ્મના ડિરેક્ટર ભાવિન ત્રિવેદીએ સંવેદનશીલ નિર્ણય લીધો છે કે ફિલ્મમાંથી વાડિયા ગામનું નામ હટાવી દેવામાં આવશે. કેટલાક ગ્રામજનોએ કલેક્ટરને આવેદનપત્ર આપીને ફિલ્મ રિલીઝ રોકવાની માંગ કરી હતી અને આત્મવિલોપનની ચેતવણી પણ આપતા પરિસ્થિતિ તણાવમુક્ત બની હતી. ડિરેક્ટર ભાવિન ત્રિવેદીએ સ્પષ્ટ કર્યું કે શક્તિ ફિલ્મનો હેતુ કોઈ વિવાદ ઊભો કરવાનો નથી, પરંતુ મહિલાઓના આત્મસન્માન, હિંમત અને ન્યાય માટેની લડતને રજૂ કરવાનો છે. ફિલ્મની ટીમે પણ જણાવ્યું કે તેઓ પ્રેમ, સન્માન અને સકારાત્મક સંદેશ સાથે સમાજમાં જાગૃતિ ફેલાવવા માંગે છે.
સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ સમગ્ર ગુજરાતમાં રિલીઝ થવા જઈ રહી છે, પરંતુ વાડિયા ગામના ગ્રામજનોએ આ ફિલ્મ માટે વિરોધ ઊભો કર્યો છે. પરંતુ શક્તિ ફિલ્મનો હેતુ કોઈ વિવાદ ઊભો કરવાનો નથી. આ ફિલ્મ માત્ર મહિલાઓના આત્મસન્માન, હિંમત અને ન્યાય માટેની લડતને રજૂ કરે છે. મને છેલ્લા બે દિવસમાં અસંખ્ય ગ્રામજનોના ફોન આવ્યા, એ પરથી મેં નક્કી કર્યું કે અમારી ફિલ્મ શક્તિમાં વાડિયા ગામનો ઉપયોગ કરવામાં આવશે નહીં.